હિંમતનગર ખબરમાં આપનું સ્વાગત છે હિંમતનગર ખાતે વીજ બચત માસની ઉજવણી કરાઈ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ હિંમતનગર દ્વારા આપનું યોગદાન વીજ બચત મહા અભિયાન અંતર્ગત વીજ બચત માસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીની શરૂઆત હિંમતનગર વર્તુળ કચેરીના પટાંગણમાંથી ટાવર રોડ થઈ અને જૂના બજારમાંથી પસાર થઈ અને પરત આવી હતી રેલીની અંદર કર્મચારી મિત્રો દ્વારા વીજ બચતના બેનરો તથા વીજ બચતના સૂત્રો ઉચ્ચારી અને લોકોને વીજ બચત વિશે જાગૃત કરવામાં આવ્યા હતા અને વીજ બચત કરવા માટે લોકોને પ્રેરણા આપતા સૂત્રો ઉચ્ચારાવી વીજ બચત અંગેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમમાં હિંમતનગર વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર શ્રી વીએસ કટારા કાર્યપાલક ઇજનેર શ્રી આર ડી વરસાદ નાયબ ઇજનેર શ્રી બીએન પરમાર નાયબ ઇજનેર શ્રી એમપી પી ઝાલા નાયબ ઇજનેર શ્રી વીઆર બારોટ તેમજ અન્ય અધિકારીશ્રીઓ કર્મચારીશ્રીઓ મોટી સંખ્યામાં રેલીમાં ભાગ લીધો હતો એડિટર જાકીર હુસેન મેમણ દર વર્ષના ડિસેમ્બર માસમાં વીજ બચત નો પ્રોગ્રામ કરવામાં આવે છે જેમાં દરેક નાગરિકોમાં વીજ બચતની જાગૃતતા ફેલાય તે માટે આજે એક રેલીનું આયોજન કરેલું છે અને પૂરા ડિસેમ્બર માસ દરમિયાન અમે લોકજાગૃતિ વીજ બચત લોકજાગૃતિ માટે જુદા જુદા પોગ્રામો અમારી વિધ કંપની તરફથી કરવામાં આવે છે જેમાં સ્કૂલોમાં નિબંધ સ્પર્ધા વક્તૃત્વ સ્પર્ધા જેવા પોગ્રામો કરવામાં આવે છે અને લોકજાગૃતિ થાય એ સુધી વીજ બચત অংকে পূৰ্তি নাগৰিকে জানি আমাৰ